હું છું ગુજરાતી અને આ ગુજરાતીમાં મારો પહેલો વિડીયો છે, યાની કે બ્લોગ. મારે પણ 100-200 જ વ્યૂઝ આવે છે તમારી જેવડી, પણ અત્યારે 500, 1000 વ્યૂઝ આવવા માંડ્યા છે ઓલરેડી. એટલે એમ કહેવા માગું છું કે તમારી કન્ટેન્ટ અંદર કંઈક હશે ને તો તમારા વ્યૂઝ આવશે. બાકી તમે મારી જેવડી 15થી 20 દિવસ થઈ ગયા વિડીયો અપલોડ કરો છો, હજુ વ્યૂઝ નહીં આવતા, 100-200 જ આવે છે, તો એટલા જ આવશે. પણ કંઈક અલગ લાવશો ને, કંઈક ડિફિકલ્ટ અલગ એવું કંઈક લાવશો ને તો જ વ્યૂઝ આવશે, બાકી નહીં આવે. અને એક વાત કહું છું તમને કે આ જે વિડીયો બનાવવાનું ચાલુ છે ને એ ચાલુ જ રાખો. કોઈના કહેવાથી અને કોઈના ના કહેવાથી કંઈ ફરક ના પડે આપણને. એટલા માટે કહું છું કે આ જો વિડીયો બનાવવાનું ચાલુ રાખશો ને તો જ વ્યૂઝ આવશે. તો તમે વિડીયો 5-6 દિવસ બનાવશો અને વ્યૂઝ નહીં આવતા એમ કરીને છોડી દેશો ને તો વ્યૂઝ નહીં આવે. એટલા માટે કહું છું કે તમે વિડીયો બનાવવાનું ચાલુ જ રાખો.